નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાર ત્રણ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ બાર ત્રણ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે અગિયારસો નેવુંથી ચૌદસો સાહીઠ. પછી છે ધાણા, જે છે એક હજારથી બારસો. પછી છે રાયડો, જે છે એક હજાર ત્રીસથી અગિયારસો ત્રીસ અને બાજરી, જે છે પાંચસો પંદરથી પાંચસો અડતાલીસ. પછી હવે આગળ છે રાજગરો, જે છે એક હજારથી અગિયારસો પચાસ, મેથી, જે છે એક હજાર પચાસથી ચૌદસો પચાસ, જીરું જેનો નીચો ભાવ છે એકત્રીસો વીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે બેતાલીસો એકવીસ. અને પછી છે એરંડા, જે છે બારસો અઢારથી બારસો બાસઠ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.